સુરતના ઇચ્છાપોર પોલીસ મથકના ભાટા ગામમાં રોહિત નામના યુવક હતો સુરતના ઇચ્છાપોર પોલીસ મથકના ભાટા ગામમાં રોહિત નામના યુવકના મોતના મામલે રોહિતના પરિવારે ગઈકાલે સિવિલમાં હોબાળો મચાવ્યો હતો મૃતક યુવક રોહિત અને આકાશ ઉર્ફે ગડી રાથોડ અને એના વચ્ચે ઝઘડો થયો હતો આકાશે રોહિત ને ગળાના ભાગે પકડી પાડી તેને મોત ને ઘાટ ઉતાર્યો હતો ઘટના બાદ પોલીસે અલગ અલગ ટીમ બનાવી આરોપીની શોધખોળ હાથ ધરી હતી પોલીસે ગણતરીની કલાકોમાં આકાશ ઉર્ફે ગડી રાઠોડ ધરપકડ કરી હતી મૃતક અને હત્યારા વચ્ચે થયેલો બોલાચાલી હત્યામાં પરિણમી હતી ગઈકાલ તારીખ નવ દસ બે હજાર પચીસ ના રોજ બપોરના લગભગ બે વાગ્યાના પચાસ મિનિટ એટલે કે ચૌદ પચાસ વાગ્યાના સુમારે સુરત સેવી ખાતેથી અત્રેના ઈચ્છાપુર પોલીસ સ્ટેશન ખાતે એક એમએલસી વરજી લખવામાં આવેલ કે લગભગ બાર વાગ્યાના હરસામાં અજાણ્યા ઈસમોએ એક વ્યક્તિને માર મારતા સારવાર અર્થે લાવવામાં આવેલ છે અને ફરજ પરના ડોક્ટરશ્રીએ તેમને મરણ રેલ જાહેર કરેલ છે આ અંગેનો એમએલસી નંબર ટુ સિક્સ થ્રી સિક્સ નાઇન હતો આ બનાવ અંગે વધુ તપાસ કરતા જાણવા મળેલ કે ભાઠા ભાટકોર રોડ ઉપર વૃંદાવન ફાર્મ હાઉસ પાસે એક ખેતરમાં મરણ જનાર રોહિત ઉર્ફે રાહુલ કચ્છનભાઈ રાઠોડ કે જેમની ઉંમર વર્ષ બાવીસ વર્ષ છે તેઓને આરોપી આકાશ મહેશભાઈ રાઠોડ કે જેઓની પણ ઉંમર લગભગ બાવીસ ત્રેવીસ વર્ષ છે અને જે હરિચંપા અડાજણ ખાતેના રહેવાસી છે તેઓની વચ્ચે કોઈ વાતે વિવાદ થતા તેઓ ઝઘડવા માંડેલ અને એકમેકના ગળા દબાવવા માંડેલ હતા અત્રે તે સ્થાને હાજર રહેલ વ્યક્તિઓએ તેઓને છૂટા પાડેલ હતા પરંતુ આ કામના મરણ જરા રોહિત ઉર્ફે રાહુલ કંચનભાઈ રાઠોડ ચક્કર ખાઈને પડી ગયા હતા આથી તેઓને તેમના સગાવાહલા દ્વારા સિવિલ ખાનગી હોસ્પિટલમાં અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા તો સિવિલ હોસ્પિટલ ખાતેના ફરજ પરના ડોક્ટરે તેઓને જોઈ તપાસીને મરણ જાહેર કરેલ છે આ અંગે અત્ર પોલીસ સ્ટેશન ખાતેથી પીએમ કરાવવામાં આવેલ છે એફએસએલ પીએમ પેનલ દ્વારા પીએમ કરાવવામાં આવેલ છે અને પીએમ નોટ આવ્યા પર ગુનો દાખલ કરવાની તજવીજ કરવામાં આવેલ છે

આ કામના આરોપીનું નામ આકાશ મહેશભાઈ રાઠોડ છે જેઓની ઉંમર બાવીસ વર્ષ છે તેઓ હરિચંપા અડાજણ ખાતેના રહેવાસી છે અને છૂટક મજૂરી કરે છે તેમજ તેઓ આ કામના જે મરણ જનાર છે તેઓને અગાઉ એકાદ વાર મળ્યા હોવાની પણ છે બોલાચાલી થઈ હતી આ બંને ઈસમો વચ્ચે વાહનને નુકસાન થયેલ હોવાના અંગે કોઈક વાતે બોલાચાલી થયેલ હતી અને તે બોલાચાલી વધુ પડતા વધુ આગળ વધી જતા તેઓ એક ગળા દબાવવા માંડેલ હતા તેવું તપાસમાં જાણવા મળ્યું બ્યુરો રિપોર્ટ જન આદેશ